નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જીલ્લા કાનુની સેવા સત્તા મંડળ ધ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હીના આદેશ અનુસાર અને નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદનાઓના ઉપક્રમે મહીસાગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તારીખ 22/6/2024ને શનિવારના રોજ 10 કલાકથી નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાધાન લાયક કેસો જેવા કે ફોજદાર સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ 138ના કેસો, બેંક રિકવરીના કેસો, અકસ્માત વળતરના કેસો, મજૂર ડિસ્પ્યુટના કેસો, જમીન સંપાદનના કેસો, ફેરફાર, ભાગલા, ભાડા, બેંક વસૂલાત, સુખાધિકારીના હક્કો વગેરેના દીવાની દાવાઓ, વીજળી અને પાણીના બિલના કેસો, પ્રી લિટિગેશનના કેસો, ભરણ પોષણના કેસો અને કૌટુંબિક ઝઘડાના કેસોના સમાધાન લાયક કેસો તેમજ અન્ય સમાધાન લાયક કેસોનો સમાધાનપૂર્વક નિકાલ કરવા માટેનું આયોજન કરવામાં આવે છે. જેમાં કેસો મૂકવા ઈચ્છતા પક્ષકારો, વકીલો જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ મહીસાગર, લુણાવાડા તથા મહીસાગર જિલ્લાની જે તે તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેનનો સંપર્ક કરવા જણાવાયું છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.